નાની વાતમાં આપણે આજે આ પ્રસંગ પુષ્ટિ સંહિતામાંથી લઈશું. પાના નંબર 1409, પુષ્ટિ સંહિતા ભાગ બીજો. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી રવનીમાં ભોજા પટેલને ત્યાં બિરાજે છે. ભોજા પટેલે ઠાકોરજીને પૂછ્યું, જે રાજ, વૈષ્ણવ કોને કહેવાય? ત્યારે આપ શ્રી ખૂબ જ પ્રસન્ન થયા અને શ્રીમુખથી વચનામૃત કીધું. અરે ભોજા, ભલો પ્રશ્ન કીધો. વૈષ્ણવ તો તેને કહીએ. હવે આમાં 9 મુદ્દા છે, એ વાંચું છું. વૈષ્ણવ તો તેને કહીએ, પહેલું, જો આપ વૈષ્ણવ થાય અને પોતાના સંગમાં બીજાને વૈષ્ણવ કરે તેનું નામ વૈષ્ણવ કહીએ. બીજું, વૈષ્ણવ શરણદાન પામ્યા પછી કોઈ વાતની પોતાના મનમાં લૌકિક અપેક્ષા ન રાખે, ભગવદ ચરણારવિંદની ઈચ્છા રાખે, તેને વૈષ્ણવ કહીએ. એટલે કે ઠાકોરજીને જ્યારે સમર્પણ કર્યું છે પછી લૌકિક ઈચ્છાની બદલે માત્ર ઠાકોરજીના ચરણારવિંદની ઈચ્છા હોવી જોઈએ, એવું ઠાકોરજી આશા રાખી રહ્યા છે વૈષ્ણવ પ્રત્યે. ત્રીજું, અન્ય આશ્રય ન કરે, અણસમર્પિત ગ્રહણ ન કરે, માર્ગના આચારને પાળે, મેંડ પ્રણાલિકાને સમજે, પોતાના ઘરમાં પોતાના પ્રભુજીની સેવા કરે, એને વૈષ્ણવ કહીએ. એટલે કે માર્ગના આચાર મેંઢ પ્રમાણે પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા કરે, અન્ય આશ્રયને અણસમર્પિત પણ ગ્રહણ ન કરે, અન્ય આશ્રય પણ ન કરે, એને વૈષ્ણવ કહીએ. ચોથું, પોતાની પ્રતિષ્ઠા ન ઈચ્છે, દાસ હોય કે રહે, વૈષ્ણવ શું દીનતા રાખે. એટલે કે મારી વાહ વાહ બધા કરો એવો ભાવ ન હોય વૈષ્ણવની અંદર. દીનતા હોય, દાસભાવ હોય અને વૈષ્ણવથી પણ દીનતા જોવે, એને વૈષ્ણવ કહીએ. ભગવદીના વચન ઉપર વિશ્વાસ રાખે. પાંચમો મુદ્દો છે, ભગવદીના વચન ઉપર વિશ્વાસ ઉપજે, નિત્ય ભગવદીના સંગમાં રહે, એને વૈષ્ણવ કહીએ. છઠ્ઠું, પોતાની મનમાની ન કરે, અરુ પોતાના પ્રભુજીની આજ્ઞા પાળે, તેનું ઉલ્લંઘન ન કરે, તેને વૈષ્ણવ કહીએ. એટલે કે મનમાની એટલે ચાલશે, અત્યારે તો કડીકાળ છે, આટલું તો ચાલે, ના. પુસ્તકમાં ઠાકોરજીની આજ્ઞા, ભગવદીનું આચરણ અને ભગવદીની આજ્ઞા શું છે એ જોઈને એ જ પ્રમાણે ચાલવું છે એવી વૃત્તિ રાખે અને પછી તો ભગવદીનો સંગ મળે એટલે એ સિદ્ધ થાય જ. પણ પહેલાં તો મનમાં એવો ભાવ જોઈએ, પછી આગળ થવાનું જ છે, કેમ કે નિત્ય ભગવદીના સંગમાં રહેવાની આજ્ઞા છે. પછી બધું ઠાકોરજી સુલભ કરી દે છે. જો આપણી પાસે પ્રાપ્ય નથી પુસ્તકો પ્રાપ્ય ન હોય તો કોઈકને કોઈ ભગવદીનો સંગ ઠાકોરજી આપી દે છે. પણ સૌથી પહેલાં ભાવ જોઈએ કે મારે તો જોઈએ છે ભગવદીનો સંગ, તો ઠાકોરજી બધું આપણને સુલભ કરી દે છે. સાતમું, કોઈ વેશ્યા સતી કો સ્વાંગ ધારણ કરે તાકો સતી કહી નહીં જાય. સતી કો શબ લક્ષણ કો પાલે તબ સતી કહી જાય. એટલે કે માળા તિલક ધારણ કર્યું, પણ શું અંદરથી જ આપણે વૈષ્ણવ ભાવ છે? ઉપર મુજબ ઠાકોરજીની આજ્ઞા મુજબ આપણા હૃદયમાં એવો ભાવ છે કે બહારથી જ સ્વાંગ ધારણ કરેલો છે? એમ પતિવ્રતા કી ટેક જેમાં નથી તે જીવ શું વૈષ્ણવ કહેવાશે ખરો? એટલે કે બહારથી વૈષ્ણવતાનો સ્વાંગ છે પણ અંદરથી આપણે પતિવ્રતાની ટેક નથી, આશ્રય બીજા અન્ય સ્વરૂપનો છે, દેવી દેવતાનો છે, તો શું એ વૈષ્ણવ કહેવાય ખરો? એવું પૂછ્યું. અપને માર્ગ મેં તો પતિવ્રતા કી ટેક રાખી હૈ સો વૈષ્ણવ કહીએ. આઠમું, સ્વાંગ ધારણ કરને સો વૈષ્ણવપણું નહીં આવે. વૈષ્ણવ ભેખ ધારણ કર્યા પછી વૈષ્ણવ આચાર પાળે તાકો વૈષ્ણવ કહીએ. એટલે ખાલી આખું જીવન આપણે માલા તિલક પણ ધારણ કરીએ, માળા પણ પહેરીએ, પણ તો શું વૈષ્ણવતા આવી જાય? ના, એ પ્રમાણે આચરવું પડે, એ પ્રમાણે જીવન જીવવું પડે, ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે રહેવું પડે, તો જ વૈષ્ણવતા આવે. અને નવમું, જો અપને પ્રભુજીની આજ્ઞાને મન દ્રઢ કરીને રાખે સો જીવ દૈવી લક્ષણવાળો હોય સો વૈષ્ણવ કહીએ. એટલે કે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જ ચાલવું, એના પર મન દ્રઢ કરીને રાખે અને એના પર જ ચાલે તો વૈષ્ણવ કહીએ. આ 9 મુદ્દા ઠાકોરજી વૈષ્ણવ પાસેથી આશા રાખીએ છીએ. જો આપણે વૈષ્ણવ કહેવાવા માગીએ તો ઠાકોરજીના આ મુદ્દા પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ, એવું અહીંયા આપણને જાણ્યું. આપશ્રીના વચનામૃતનું પાન કરી સર્વના નેત્રમાં જલ ભરાઈ આવ્યું અને અનેક જીવે પ્રભુજીના સન્મુખ એક ટેક લીધી અને પ્રભુજીની ખૂબ સરાહના કરવા લાગ્યા. જે રાજ, આપ વિના જીવનો સંદેહ કોણ નિવૃત્ત કરે? આટલું હતું vaishnav kone kahiye1. આમાંથી અહીંયા બિરાજમાન જે ઠાકોરજીની સન્મુખ જીવો છે ને એ લોકોએ ટેક લીધી, તો આપણે પણ આ મુદ્દામાંથી આપણે હજી કંઈ ક્ષતિ રહી જતી હોય તો આમાંથી પણ આપણે એક ટેક લેવાનો ભાવ થાય તો જરૂર લેવું કે મારું આ ઓછું છે તો મારે આજથી આ કોશિશ કરવી છે, તો ઠાકોરજી જરૂર આપણા એ મનોરથ પૂરા કરે છે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.